Vadodara શહેર પોલીસના ઝોન-૩માં આવતા પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી આરોપીઓના મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત ખાસ સેમિનાર યોજાયો હતો. vadodara શહેર police વિભાગના ઝોન-૩માં આવતા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં મિલકત સંબંધી આરોપીઓના મેન્ટર પ્રોજેક્ટ અંતર્ગત એક ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સેમિનારમાં મેન્ટર પ્રોજેક્ટના મિલકત સંબંધી આરોપીઓ અને તેમના પરિવારના સભ્યને તથા તેમના મેન્ટર police કર્મચારીઓની ઉપસ્થિતિમાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં vadodara શહેર police વિભાગના ડીસીપી ઝોન-૩ અભિષેક ગુપ્તા દ્વારા ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા આરોપીઓને કઈ રીતે આ પ્રવૃત્તિઓથી દૂર રાખવા તેવી ઊંડાણપૂર્વક માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન સંતો મહંતોએ પણ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.
અમે ઝોન-૩ લેવલમાં 5 પોલીસ સ્ટેશનમાં જેટલા પણ ગુનામાં સંકળાયેલા, ચોરીના ગુનામાં સંકળાયેલા આરોપીઓ છે, તેમને એક એક મેન્ટર આપવામાં આવેલ છે અને તે તમામને તેઓ તેમના જીવનમાં આગળ આ ચોરીના બનાવો છોડીને જીવનમાં સારા કર્મો કરે અને જીવનમાં પોતાના પરિવારજનો માટે કંઈક સારું કામ કરે અને વિકાસ કરે તે માટે અમે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીજી વિવેક સ્વામી અને વેદાંત સ્વામીજીને આમંત્રણ આપ્યું હતું અને તેમણે તેઓ લોકોના જીવનમાં સારા કામ કરવા માટે અને આગળ વધવા માટે ખૂબ જ સારું લેક્ચર આપ્યું છે, જે બાબતે આજનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.